માતાના મઢ ખાતે નવરાત્રી પૂર્વે દર્શનાર્થે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા વિવિધ વિભાગોને સાથે રાખીને તેની સમીક્ષા હાથ ધરવામાં આવે છે. પીજીવીસીએલ વિભાગ દ્વારા પણ પદયાત્રીઓની સંખ્યાને ધ્યાને રાખીને કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને માતાના મઢ ખાતે જે વાયરો બહારથી છે તે પદયાત્રીઓને મુશ્કેલીરૂપ ન બને તે માટે તેને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ માટે ખાસ સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.
આગામી નવરાત્રિના તહેવારમાં માતાના મઢ મુકામે લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન અર્થે આવતા હોય, તો આ ભાવિકોની વીજ સલામતીને ધ્યાનમાં રાખી પીજીવીસીએલ દ્વારા આજરોજ માતાના મઢ મંદિરની નજીકમાં આવેલ પીજીવીસીએલના ખુલ્લા નેટવર્કને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી હાથ ધરેલ છે. અને આ કામગીરીમાં કોન્ટ્રાક્ટરની 3 ટીમ અને કુલ 23 માણસો તેમજ ડિપાર્ટમેન્ટની 9 ટીમ અને 30 માણસો અને આ તમામ માણસોના સુપરવિઝન અર્થે 4 જેટલા નાયબ ઇજનેર, જુનિયર એન્જિનિયરના દેખરેખ હેઠળ આજરોજ અમે અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી કરેલ છે. એમવીસીસી કેબલ નાખેલ છે. મેઇન બજારમાં કે જ્યાં ભાવિકો માતાજી માટે પ્રસાદને એ બધું લેવાની ભીડ હોય, તે આ મેઇન બજારમાં પણ અમે એલટીએબી કેબલ નાખી અને માતાજીના મંદિરની આસપાસ તથા મેઇન રોડ ઉપર જે આવેલ પીજીવીસીએલના હયાત ખુલ્લા નેટવર્કને અંડરગ્રાઉન્ડ તેમજ કવર કોટેડ કંડક્ટરમાં ફેરવી નાખેલ અને આ કામગીરી આજરોજ અમે પૂર્ણ કરેલ છે. આ કામગીરીમાં કુલ અંદાજિત 40 લાખ જેટલો ખર્ચ થયેલ છે. ભુજ તેમજ નખત્રાણાની કુલ 9 ડિપાર્ટમેન્ટની ટીમો અને ભુજ ડિવિઝન તથા નખત્રાણા ડિવિઝનના 3 કોન્ટ્રાક્ટરની ટીમ મળી અને આ કામગીરી અમે આજરોજ પૂર્ણ કરી આપેલ છે.